એકદમ વ્યવસ્થિત જોઈ શકો છો તમે. આ બધા ઘરે જાતે બનાવે છે અને દરેક અલગ અલગ વેરાયટીના momos છે. જો, અને પછી અહીંયા લાવીને સ્ટીમ અને ફ્રાય બંને અલગ અલગ બનાવે છે. ચાલો, હવે શું કહેશો તમારા પડોશી વિશે તમે?
જ્યારે તમે આ બાજુ આટો મારવા આવો તો momos ખાઈને જતો રહું.
પૈસા આપો કે નહીં?
પૈસા આલવાના ને, કેમ નહીં?
તો એવું છે, રોજે જ પનીર ફ્રાય ખાઈને જાઉં તો મને ઊંઘ નહીં આવતી. રોજે એક પ્લેટ તો ખાઈને જવાનું,
ત્યારે ના ખાવ તો
પનીર ફ્રાય પનીર ફ્રાય ખાયા વગર ઊંઘ નહીં આવતી એમ?
ના હોય તો એક પીસ તો ખાઈ, ઊંઘ જ નહીં આવતી, આટલા ટેસ્ટી હોય છે પનીર ફ્રાય.
એટલે પેલી દવા જેવું તો નહીં થઈ ગયું, પેલી ઊંઘની ગોળી ખાતા હોય?
દવા જેવું તો નહીં, પણ આમ જો ફ્રાય કરે છે એની જે સ્મેલ આવે છે એ એક નંબર.
ખાવા માટેનું મન થાય, નાસ્તા માટેનું, તો પાણીપુરીથી માંડીને momos અને મારી ફેવરેટ ચાય પણ છે. પણ એમને કીધું કે ચાય જોડે કંઈક રાખો. કાઠિયાવાડી માણસો ખાલી ચાય નથી પીતા, થેપલા વેપલા રાખો.
થેપલા વેપલા
એવું કહેવામાં બસ ત્યાં સુધી.
બસ ત્યાં સુધી.
મારો ભાઈ આવ્યો કંઈક લેજો. ઇનિશિયલી મધરનો બહુ મોટો હાથ છે.
તો આ તમે જે મોમ્સ momos નામ રાખ્યું છે એ શાના પરથી રાખ્યું છે, એના વિશે થોડું જણાવી દો.
જ્યારે અમે સ્ટાર્ટઅપ કરેલું ત્યારે ઇનિશિયલી સ્ટેજમાં મારી સાથે મારા મધરનો જ સપોર્ટ હતો. મારા મમ્મી બનાવતા અને હું સેલ કરતો. એવી રીતે એમને મને સપોર્ટ કરીને આજે વેલ સારું એવું સેલ કરું છું. સારો એવો અત્યારે તો બધા ફ્રેન્ડ છે, મિત્ર છે, બધા ઘણા બધાનો સપોર્ટ છે, પણ ઇનિશિયલી મધરનો સપોર્ટના લીધે મેં મોમ્સ મોમો નામ રાખેલું.
બરાબર. એટલે આ બધું બનાવ એ જ બનાવતા હતા પહેલા, પછી એમને તમને શીખવાડ્યું.
હા, પહેલાં ઇનિશિયલી હા મારા મધર કરતા હતા આ બધું પહેલાં.
બરાબર. અને ચટણી ને બધું હજુ એ જ બનાવે છે?
આજે પણ ચટણી તો મમ્મી જ બનાવે છે, જે મેઇન અમારું.
મેયોનીઝ જાતે બનાવો કે પછી તૈયાર લાવો?
ના, મેયોનીઝ જે છે આપણે વિબા કંપનીનું સ્ટાન્ડર્ડ યુઝ કરીએ છીએ, બેસ્ટ યુઝ કરીએ છીએ, એગલેસ, અને બધું આપણી પાસે પ્યોર વેજ છે.
ઓકે. બાકી ચટણી જાતે બનાવો છો? પ્યોર વેજ
બધી જગ્યાએ કેવું જનરલી મિક્સ હોય, વેજ નોન વેજ એવું, પણ અમે શું છે, momos પણ વેજ છે અને અમે પણ વેજ છે, એટલે કોઈ
મિક્સ હોય છે. હા. <laughs>
ખાતા નહીં ખવડાવવાનું,
શું
એવું છે,
ખાતા નહીં ખવડાવવાનું એવું નહીં.
ખવડાવવાનું નહીં. વાહ, જય શ્રી રામ.
જય સિયારામ.
એવું છે.
જય સ્વામિનારાયણ.
કેવું?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા, બરાબર. એટલે જૈન લોકો ખાઈ શકે?
જૈન લોકો પણ,
ના,
એ
જૈન નહીં.
આમાં ગાર્લિક ને જિંજર આવે એટલે પોસિબલ નથી મેઇનલી.
ગાર્લિક ને છે. ઓકે, જિંજર.
આવો ને ભાઈ,
હા, અમારા બહુ જૂના રેગ્યુલર કસ્ટમર છે.
વરસાદમાં બી આવે.
હા, એમનો બી લઈ લો, જૂના કસ્ટમર અમારા. લો, ગરમ બહુ જ છે, થોડું વેટ કરો.
હા,
જો ભાઈ, આજે momos ખાવા આવ્યા છે ને બે momos તો આપણે ટ્રાય કર્યા છે.
જલ્દી ફટાફટ.
કેટલી વેરાયટી છે momos ની આપણી પાસે?
આપણી પાસે છે સ્ટીમમાં બે વેરાયટી છે, veg steam, paneer steam.
Okay,
ફ્રાઈડમાં ત્રણ છે, veg fried, paneer fried, cheesy fried અને બધાનું કોમ્બિનેશન મિક્સ ફ્રાઈડ પણ છે.
હમ Okay, mix fried.
Yes, એમાં બધા જ વેજ ફ્રાઈડ આવી જાય, પનીર ફ્રાઈડ.
Okay, બધા એકસો ને દસની અંદર ને બધા momos?
હા,
ઓકે, અને સ્ટાર્ટિંગ કેટલા રૂપિયા? સાઠ રૂપિયાથી steam momos, veg steam momos.
સિક્સટી રૂપીસ. કરી રાહુલ અંદર મૂકી.
બંને ત્રણે ત્રણમાં અલગ અલગ વેરાયટી હશે ને આમાં?
હા, ત્રણે ત્રણમાં અલગ.
હા, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી કઈ છે?
આમાં કેવું પનીર છે,
મારું નામ
એક આ છું મેરી લેંગ્વેજ में બોલતી हूँ.
આ કયા momos કીધા?
Veg fried
Veg fried eighty rupees, six seventy.
six ના seventy seven seven zero.
તો હું ક્વેશ્ચન કરીશ, શું લ્યા ચિંતા
મારે શું બોલવાનું?
એ ક્વેશ્ચન કરશે
કરો છો?
અને કટ કરી નાખશે.
તો એમને momos ની પ્લેટ વેટ આપું?
બધું લાઈવ જ આવે.
કઈ આપું એમને
નહીં સારું આવે તો કટ કરી નાખશે.
પ્લેટ વેટ આપું momos ની?
ના ના ના, એવું કઈ જરૂર નથી. તો પડોશી છે ને, તો ખાવા આવ્યા છે પટેલ ચા વાળા.
હા
શું નામ ચા?
હા, વિકી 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 ટી સ્ટોલ.
પાછળ ફરી જાઓ. ઓગણીસો ને એકાણું થી ચલાવે છે ભાઈ ચા. કેવા હોય છે momos?
બહુ ફાઇન હોય છે,
પછી બીજું
ટેસ્ટી.
રોજની એક પ્લેટ તો હવ જ રોજ.
ઉલાડી જ જાઓ છો.
એવું કઈ આમ બોલો.
આ રોજની એક પ્લેટ તમારે જોઈએ.
પ્રાઇસ પછી ક્વોલિટી પછી,
એ તો એમને
ક્વોલિટીમાં જોવું નહીં પડે, ક્વોલિટી.
એટલે આપણે કેવું કે વડોદરામાં બધી જ જગ્યાએ ખાતા હોય છે momos, બરાબર?
હા.
પણ આ સ્ટ્રીટ સ્ટાઇલ, આવી સ્ટ્રીટ ફૂડ પર આપણે જ્યારે આવી રીતે momos ખાતા હોય ને, એ પણ એકદમ હાઇજીન રીતે, જો પરફેક્ટ, એટલે એવું નહીં કે ભાઈ ગમે તેવું રાખે. શું ટાઈમિંગ હોય છે આપણો?
આપણો ટાઈમિંગ છે four thirty to eleven thirty.
Okay, સાડા ચાર ચાલુ થાય છે સાંજે.
હા,
અને કેટલા વર્ષથી ચલાવો છો?
આ ફોર યર્સથી આપણું રનિંગ છે મોમ્સ momos.
ચારેક વર્ષથી.
હા, ચારેક વર્ષ થઈ ગયા.
ઓકે, પણ જોરદાર ક્વોલિટીના momos છે ભાઈ. આપણે છે ને ચાર ચારથી પાંચ જગ્યા અમારી એવી છે જ્યાં અમે momos ખાતા હોઈએ છીએ, તો આ એક પાંચમી જગ્યા થઈ જશે હવે.
જ્યાં અમે momos ખાવા હમ
એકસો એંસીવાળા ખાતા હતા, સારી ક્વોલિટીના અમને એ જ લાગતા હતા, પણ હવે આ એંસી નેવુંમાં પણ હવે અમારું પતી જશે, બરાબર?
જશે, રાઈટ.
એટલે જોરદાર ટેસ્ટ છે. હવે બોલો, હવે તમારે શું કહેવું છે ચા વિશે? અને આ પટેલ પાણીપુરીવાળા બાજુમાં જ છે, ફરી એમનો પણ વિડીયો બનાવીશું આપણે.
મારું તો એવું છે,
પણ એ મેં જોયું કે ફ્રાય કરો છે, પણ રોજે રોજ તમે તેલ ચેન્જ કરતા હોય તો જ આવું તેલ દેખાય.
મારે આમ આવે તો આમ.
બાકી તેલ ખબર તમને પેલા સમોસા તળી તળીને કેવું કાળું થઈ ગયું હોય, એવું નહીં લાગતું.
હા, તેલ તો રોજે નવું પાઉચ લઈને આવ્યો છે. હા,
આમ જોઈને આમ લાગે કે ભાઈ ના, વ્યવસ્થિત.
એવરીડે ફ્રેશ હોય.
હા, એવરીડે ફ્રેશ. હા, એટલે ખાવાની ઈચ્છા થાય આપણને
તમે અહીંયા આવતા રહો ને, આગળ આવીને કંઈક બોલો.
હા, રોજે એક પણ દિવસ આવું નહીં કે momos નહીં ખાધા હોય મેં.
કે ભાઈ. હા, પાણીપુરી તમે નહીં ખાતા હોય રોજ?
રોજે ખાઉં છું પનીર ફ્રાય. પાણી તો ઓછી છે, પણ momos બહુ ભાવે.
પોતાનો ધંધો એટલે આવે રોજો કેવું.
momos તો વધારે એક number. Paneer fry, cheese fry પણ એક નંબર છે.
જો એમની આટલી બધી વેરાયટી છે, એમાંથી આપણે બે વેરાયટી આજે ટેસ્ટ કરી હતી અને પાર્સલ પણ કરાવી છે. તો તમારે પણ ખાવું હોય તો કયું છે એડ્રેસ, આ લોકેશન પરફેક્ટ કહી દો એકવાર.
પરફેક્ટ એડ્રેસ તો જણાવું તો અલકાપુરીમાં ભારત પેટ્રોલ પંપની સામે, બેંક ઓફ બરોડાના ગેટની પાસે,
હા બરાબર, જો બેંક ઓફ બરોડા છે એને બિલકુલ બાજુમાં જ છે અલકાપુરીમાં.
અલકાપુરી.
અને આ ઝાડની પાછળ છે એટલે ભાઈ ધ્યાન રાખજો, દુકાન કદાચ ના મળે તો ઉતરીને આવશો તો મળી જશે. બિલકુલ બેંક ઓફ બરોડાની બાજુમાં જ છે.
જગ્યા ફિક્સ હોય છે કે ના કે પહેલા જે હોય ને અઠવાડિયું એક વીક જે પહેલું બેસી જાય, પછી એની ગાડી આવી જાય, પછી બીજું કોઈ ના બેસે.
જ્યાં જ્યાં આવે ઊભા થઈ જાય.
અહીંયા વર્ષોથી, આ તો વીસ વર્ષ જૂની લાઈન છે, ટ્વેન્ટી યર્સ ઓલ્ડ લાઈન છે આ સૌથી.
વીસ વર્ષથી આ બધું, પણ તોય આટલું બધું નહોતું પહેલાં, અત્યારે વધારે થઈ ગયું.
વીસ વર્ષથી અલકાપુરીની લાઈન. ઓછા.
અને જીએસટી ભવનમાં પણ એવું જ છે, પહેલાં એટલું બધું નહોતું. પહેલાં ખાલી પેલા મસ્કાબન, એ ખાલી પેલા યોયો મસ્કાબન અને પેલા બીજા કયા હતા, અસિતભાઈ, બે મસ્કાબનવાળા.
હા, અહીંયા હવે કોઈ વધી ના શકે એવું છે પ્લેસ. અહીંયા
બાકી અત્યારે
હવે કેવું, અહીંયા તો લિમિટેડ પ્લેસ છે, હવે અહીં કોઈ વધી ના શકે એવું કંઈ છે નહીં.
હા, એટલે અહીંયા જગ્યા જ નહીં વધી આવે તો
અહીં તો જો એન્ડ દિવાલ, તો અહીંયા એન્ડ દિવાલ, પતી ગયું અહીંયા.
એટલે. બાકી તમે ઝાડની પાછળ આવશો તો તમને મળી જશે. શોધજો ને આવજો ને. momos, મોમ્સ momos,
એકવાર નાસ્તો કરવાની શરૂઆત કરીએ એટલે બધું જ આવી જાય.
હે
એકવાર નાસ્તો કરવા માટે.
ફૂલ ફેમિલી ખાવા માટે આવે બધા છે અહીંયા વેજ મોમોસમાં.
બહુ હા,
momos ખાવા માટે ભીડ કેટલી જામી ગઈ છે તમે જોઈ શકો છો. એમને એમ ફેમસ નહીં ભાઈ, વીસ વર્ષથી બનાવે છે. સમજો પબ્લિક ફૂલ. રાત્રે અગિયાર વાગે પતી જાય ને બધું, છેલ્લા અગિયાર વાગે.
ઇલેવન થર્ટી.